કળિયુગમાં ભક્તિનો વ્યય વધ્યો છે. દેવદેવી ગુરુના ભક્તો દ્વારા કઠિન ઉપવાસ કરી સતત ઊભા રહી સતત બેઠેલી અવસ્થામાં પોતાને સખ્ત બનાવી પોતાની શ્રદ્ધા વ્યક્ત કરતા હોય છે. ઝઘડીયાના રાણીપુરા ગામનો નિકુલ વસાવા નામનો યુવાન દશામાનો ભક્ત છે. પોતાના ઘરે અવારનવાર આવતા ધાર્મિક ઉત્સવો ઉજવે છે. ચાલુ સાલે તેને એવો પ્રણ લીધો કે પોતાના શરીર ઉપર જવારા ઉગડશે અને જેના માટે તેને દશામાના વ્રતના પાંચ દિવસ અગાઉથી જ ઉપવાસ શરૂ કર્યો હતો અને તારીખ ત્રેવીસમીથી પોતાના શરીર ઉપર જવારા વાવ્યા હતા. સતત સૂતેલી અવસ્થામાં રહી અને દિવસના ફક્ત બે ચમચી જેટલું પાણી પીને ઉપવાસ રાખ્યા છે. આજે તેના ઉપવાસને દસ દિવસ થયા છે અને જ્વારાને પાંચ દિવસ થયા છે, પરંતુ અડગ મનના યુવાનના ચહેરા પર ભક્તિ સાથે સાથે આત્મવિશ્વાસ વધુ જોવા મળ્યો હતો.
આ પહેલાં વર્ષથી નકેલા કોરા પાણી પાણી ઉપવાસ, પાણીની જલની બધું ત્યાગ કરી ઉપવાસ કરેલો છે. પોતાના શરીર પર ઝવેરા વાવી ઝવેરા વાવી ઉપવાસ કરતા છે.
પાંચ છ પાંચ છ વર્ષથી દશામાનું વ્રત કરી નકોરડા ઉપવાસ કરે છે, મૌન વ્રત ધારણ કરે છે અને આ વર્ષે એમને માતાજીની ભક્તિ મનમાં જાગી કે જેથી એમને શરીર પર જવારા ઉગાડી દસ દિવસ અન્નનો ત્યાગ કરી અને આખા દિવસમાં બે ત્રણ ચમચી પાણી પી દશામાનો વ્રત કરે છે. અને દશામા દશામાના છેલ્લા દસમા દિવસે પેટ પરથી જવેડા ઉઠાવી માની પધરામણી કરશે.